નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરમાં પતિ પત્ની વચ્ચેના સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. પતિને દેવું થઈ જતા પત્નીને મિત્રો સાથે સંબંધ બાંધવા માટે એક પતિ દબાણ કરવા લાગ્યો હતો. મિત્રો પણ એટલા નફ્ફટ નીકળ્યા કે તેઓ દેવાના પેટે મિત્રની પત્ની સાથે રાત ગુજારવાની ફરમાઈશ કરી દીધી હતી. ગુજરાતમાં હવે સંબંધોની કોઈ કિંમત રહી નહીં હોવાનો આ કિસ્સો સામે આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો એક પતિ પોતાની પત્નીને બુદ્ધિલ ખાતે વાડીમાં લઈ ગયો હતો ને જ્યાં પહેલાથી જ હાજર પતિના છ મિત્રો સાથે પત્નીને સંબંધ બાંધવા દબાણ કરાયું હતું. પોતાના પતિ દ્વારા પત્નીને વેશ્યા જેવો ધંધો કરાવવાની કોશિશ થતાં પત્ની ચોંકી ગઈ હતી. જી હા મિત્રો, પતિએ નફટાઈની હદ વટાવી પત્નીને સમજાવવાની કોશિશ કરી હતી ને તે તેના મિત્રો સાથે સંબંધ બાંધશે તો તેનું દેવું ચૂકતે થઈ જશે. પતિએ આ મામલે પત્નીને સમજાવવાની પણ કોશિશ કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેના પગલે પોલીસ પણ ચોંકી ગઈ છે. પત્નીને આ અંગે એસીપીને રજૂઆત કરતા વરતેજ પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. પતિ પત્ની વચ્ચેના સંબંધને લજવતા આ કિસ્સાએ ગુજરાતમાં ભારે ચકચાર જગાવી દીધી છે. પોલીસે આ કેસમાં પત્નીની અરજીને ધ્યાને લઈ તમામ શંકાસ્પદોની કોલ ડિટેલ મંગાવી વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.